છે. કિશનભાઈ, જય માતાજી, જય માતાજી કિશનભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ. લાઈક મળી ગઈ ભાઈ તમારી. ખૂબ ખૂબ આભાર કિશનભાઈ. કેમ છો ભાઈ? ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ કિશનભાઈ. જય માતાજી, જય માતાજી, જય કિશોરભાઈ, કિશનભાઈ. ધન્યવાદ કિશનભાઈ. બસ ઠીક હું. હા કિશનભાઈ, હિન્દી ક્યાંથી બોલવા માંડ્યા? ગુજરાતી છો ને તમે ભાઈ? આપ कैसे हो સિસ્ટર? મેં अच्छी हूँ કિશનભાઈ. તમે કેમ છો ભાઈ કિશનભાઈ? और सब ठीक है? હા, બધા મજામાં છે કિશનભાઈ. તમે કેમ છો ભાઈ? ગીતાબેન નમસ્તે, નમસ્તે ગીતાબેન. કેમ છો ગીતાબેન? કિશનભાઈ જય માતાજી ગીતાબેન કે છે. કિશનભાઈ તમને જય માતાજી કે છે ગીતાબેન. જય માતાજી ગીતાબેન. વિપુલભાઈ કે છે. કિશનભાઈ કે છે ગીતાબેન જય માતાજી. ગીતાબેન કે છે વિપુલભાઈ જય માતાજી. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો. કેમ છો તમે? બસ મજામાં. તમે કેમ છો વિપુલભાઈ? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ગીતાબેન કે છે. જય દ્વારકાધીશ ગીતાબેન. વિપુલભાઈ કે છે હું એકદમ મજામાં છું બા. હા વિપુલભાઈ. કિશનભાઈ કે છે જય માતાજી વિપુલભાઈ. ગીતાબેન કે છે જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કિશનભાઈ કે છે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ગીતાબેન કે છે બાબા સીતારામ, બાબા સીતારામ. કિશનભાઈ કે છે જય શ્રી રામ, જય શ્રી રામ. વિપુલભાઈ કે છે જય માતાજી કિશનભાઈ. કૃણાલભાઈ જય શ્રી બેનભાઈ, જય શ્રી કૃષ્ણ તમને પણ કૃણાલભાઈ. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. ગીતાબેન કે છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કૃણાલભાઈ કે છે ગીતા દીદી જય જય સિયારામ. કૃણાલભાઈ કે છે ગીતાબેન તમને જય સિયારામ. ગીતાબેન કે છે કૃણાલભાઈ જય ખોડિયારમાં કુળદેવીમાં ભાઈ. કિશનભાઈ કે છે જય માતાજી કૃણાલભાઈ.
તમારો સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે લાઈવમાં આવ્યા, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. કિશનભાઈ જય માતાજી. ગીતાબેન કે છે જય માતાજી સીતારામ. જય માતાજી સીતારામ ગીતાબેન, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. અંકિતભાઈ, અંકિતભાઈ જય માતાજી. જય માતાજી અંકિતભાઈ. કોઈની પણ લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો. લાઈવમાં આવ્યા હોય તો લાઈક કરી દેજો. અંકિતભાઈ, લાઈક કરી દેજો. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. અંકિતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો સૌનો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અંકિતભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. લાઈક કરી દીધો, લાઈક ના કર્યું તો અંકિતભાઈ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સૌનો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરો. સાયલાથી, ઓકે. હા, પહેલે દિવસે તમે સાયલાથી આવ્યા તો ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો પણ, ધન્યવાદ. લાઈક ના કર્યું તો લાઈક કરી દેજો. લાઈવમાં આવ્યા હોય, જેની પણ લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો. અંકિતભાઈ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દઈશ. વિપુલભાઈ સપોર્ટ કરે છે, ખૂબ ખૂબ આભાર વિપુલભાઈ તમારો. જેની પણ લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ હોય તો સારું સારું. અંકિતભાઈ કે છે ઓકે. અંકિતભાઈ, હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દઈશ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સૌનો. લાઈક કરી દેજો જેની પણ રહી ગઈ હોય, લાઈવમાં આવ્યા હોય અને લાઈક રહી ગઈ હોય તો લાઈક કરજો. મેસેજ ડિલીટ ના કરો અંકિતભાઈ, મારે વોચ ટાઈમ ઘટી જાય ભાઈ. અંકિતભાઈ, મેસેજ તમારે એવા કંઈ હોતા નથી તો તમે મેસેજ ડિલીટ કરો છો. મેસેજ ડિલીટ ના કરો ભાઈ. મેસેજ ડિલીટ કરવાથી મારો વોચ ટાઈમ ઘટી જાય ભાઈ, મેસેજ ડિલીટ કરશો તો. રાણીબેન કે છે લાઈક ડન બા. રાણીબેન, કેમ છો રાણીબેન? મજામાં રાણીબેન? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈક કરવા બદલ. અત્યાર સુધી જે લાઈવમાં આવ્યા કોઈની પણ લાઈક રહી ગઈ હોય તો લાઈક કરી દેજો. કેમ છો રાણીબેન? કાલુભાઈ મકવાણા, કાલુભાઈ મકવાણા, નમસ્તે નમસ્તે કાલુભાઈ. કાલુભાઈ, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? રાણીબેન કે છે મોટાભાઈ જય માતાજી. કાલુભાઈ જય માતાજી. કાલુભાઈ, કાલુભાઈ લાઈક કરી દેજો. કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો કાલુભાઈ. ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દઈશ, સપોર્ટ કરી દઈશ. રાણીબેન કે છે હું મજામાં છું બા, તમે કેમ છો? બસ હું પણ મજામાં છું રાણીબેન. અમદાવાદ ટ્રેન, અચ્છા એવું છે, કંઈ વાંધો નહીં કાલુભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો પણ લાઈવમાં આવવા બદલ. લાઈક ના કર્યો તો લાઈક કરી દેજો કાલુભાઈ. રાણીબેન કે છે જય માતાજી બા. જય માતાજી રાણીબેન, તમને પણ બેન ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો પણ.
અમરશીભાઈ બોલો. અમરશીભાઈ, જય માતાજી. જય માતાજી અમરશીભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં આવવા બદલ. ઓકે, કાંઈ વાંધો નહીં અમરશીભાઈ, ખૂબ ખૂબ આભાર, જય માતાજી. કાલુભાઈ કહે છે લોકડાઉન, એ ખ્યાલ ના આવે કાલુભાઈ, શું લોકડાઉન એટલે ખ્યાલ ના. લાઈક કરી દેજો. લાઈવમાં આવ્યા એ સૌ, ખૂબ ખૂબ આભાર તમારો સૌનો લાઈવમાં આવ્યા બદલ, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. રાણીબેન કે છે અમરશીભાઈ જય માતાજી. કાલુભાઈ કહે છે આપ કहाँ જા રહે? હું અમદાવાદ જઈ રહી છું કાલુભાઈ. તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો. લાઈક કોઈની પણ રહી ગઈ હોય તો લાઈક કરી દેજો. કાલુભાઈ, તમારી ચેનલ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. હું પણ તમારી ચેનલને સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દઈશ. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અમદાવાદ તો હું બી. તમે અમદાવાદથી છો એમ કહો છો ભાઈ? એ ગુજરાતીમાં કમેન્ટ કરજો, ઇંગ્લિશમાં વાંચતા નથી આવડતું ભાઈ. આ અમદાવાદ કનું પરચી રહે, કઈ ખબર નહીં પડતી કઈ ઇંગ્લિશમાં. ગુજરાતીમાં કમેન્ટ કરજો. લાઈક પણ રહી ગઈ હોય તો લાઈક કરી દેજો, જેની પણ લાઈક રહી ગઈ હોય તો. લાઈવમાં આવ્યા હોય, લાઈક રહી ગઈ તો લાઈક કરી દેજો. સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કાલુભાઈ મકવાણા, તમે ગુજરાતીમાં કમેન્ટ કરજો ભાઈ. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કમેન્ટ કરતા રહેજો. હેતલબેન નમસ્તે. નમસ્તે હેતલબેન, કેમ છો હેતલબેન? મજામાં? ઓકે, જય માતાજી બા. જય માતાજી હેતલબેન, તમને પણ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
વિપુલભાઈ કહે છે જય માતાજી રાણીબેન. હનુમાનજીનું મંદિર છે આ. હેતલબેન કહે છે જય માતાજી રાણીબેન. વિપુલભાઈ કહે સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો. વિપુલભાઈ સપોર્ટ કરે છે. સારું, હું લાઈવ પૂરી કરું છું. કોઈની પણ લાઈક રહી ગઈ તો લાઈક કરી દેજો. સૌનો ખૂબ ખૂબ આભાર. હેતલબેન સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. વિપુલભાઈ, હેતલબેન, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સૌનો. હવે હું લાઈવ પૂરી કરું છું, મારે બહાર આવી છું. વિપુલભાઈ જય માતાજી. જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સૌનો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ. હેતલબેન આવજો, જય માતાજી. મારે અહીંયા આવી છું, એક જગ્યાએ કામ છે બેસણામાં, એટલે એટલી વાર મેં લાઈવ કરી હતી, હવે બંધ કરી દઉં. જય માતાજી સૌને, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો સૌનો.